તારા લગ્ન કર્યા ને તો મને ફાયદો થયો.
શું ફાયદો થયો?
મારા બધા જન્મોના પાપની સજા આ જન્મમાં જ મળી ગઈ. આવી ગઈ બજારમાં?
હો, આવી ગયો. આ તમારા ખાતામાં 50,000 રૂપિયા આવી ગયા, જોઈ લે તો.
હા, એ હા, આવી લે. આ ક્યાંથી આવ્યા હે 50,000?
આ તમારી ગાડી બગડી ગઈ હતી ને, એને મેં વેચી નાખી.
હજી 2-3 મહિના થયા લીધી અને નવી નવી ગાડી હતી, કેમ બગડી જાય?
તમે જ્યારે ગાડી લઈને જતા ને તો આ બાજુવાળા ભાભી છે ને, એના ઘર આગળ જઈને જ બંધ પડતી, એટલે બગડી જ ગઈ કેવાય ને. એ તમે મને 10,000 આપો, મારે સાતમ આઠમ આવે છે, જુગાર રમવા જવું છે.
મને કઈ સંભળાતું નથી.
એ તમે મને 20,000 આપો, સાતમ આઠમ આવે છે, મારે જુગાર રમવા જવું છે.
આ કાનમાં સંભળાય, આ કાનમાં નથી સંભળાતું.
એ તમે મને 10,000 આપો.
આપી દઈ 10,000. પૂરું કમ્પ્લીટ. 10 નો ફાયદો થયો. ઘણું સારું વિચારવા જેવું છે. દારૂડિયા ભેરા ફરીએ તો દારૂડિયા થઈ જાય અને જુગારિયા વાળા ફરીએ તો જુગારિયા થઈ જાય, પણ રૂપિયા વાળા ભેરા ફરીએ તો રૂપિયા વાળા કેમ નહીં થતા હોય? તમને એવું લાગે છે ને વિચારવા જેવું છે, તો કોમેન્ટ કરી નાખજો કે બરોબર છે કે ખોટી વાત છે. હા, એક વાત કહું? કાલ મારા હગા આવે ને તો તારે મારા બે બેન રહેવાનું હો.
એ હું બે બિન નહીં રહો કોઈ નથી.
આ 500 રૂપિયા આપીશ.
500 રૂપિયાની 2000 રૂપિયા આપો.
2000 ને 1500 આપી, કચરા પોતા કરી નાખીશ. હાલશે?
હા, વાંધો નહીં, હાલશે.
હા, અહીંયા તો.
હા.
જે આ ગેટ સાંભળ, આના ઉપર આપણે રીલ બનાવવાની છે.
હાલો.
ક્યાં જવું છે? અહીંયા જ બનાવવાની છે રીલ.
કપડા મેચિંગ કરવા જોઈએ તો દુકાનમાં લેવા તો જવા જોઈએ ને.
કાંઈ મારે બનાવવું નથી હો ભાઈ રીલ. પૂરું, હાલો. તો મિત્રો, અમારા વિડીયો કેવા લાગ્યા? તો અમારા વિડીયો ગમ્યા હોય તો અમારા વિડીયોને લાઈક જરૂર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ તો કરી જ નાખજો.
અને જો સબસ્ક્રાઇબ કરજો, ના કર્યું હોય તો જરૂર કરી નાખજો કે અમારા નવા વિડીયો બને તો તમારા સુધી પહોંચાડીએ અને અમારા હારે બન્યા રહ્યો. Thank you મિત્રો. અને આ બેને માટે thank you, કેમ કે આ બે કેમેરામેન છે, આનું બહુ મોટું યોગદાન છે અમારા વિડીયો બનાવીને એમાં અમારે આની બહુ જરૂર પડે છે બેયની, એક પ્રિસા અને શુભની. એટલે એ બહુ સારું કામ કરે છે અને અમે એક્ટિંગ કરીએ છીએ, એમાં અમને સપોર્ટ કરે છે, તો એના માટે પણ એક લાઈક કરજો અને એના માટે થોડી ઘણી કમેન્ટ કરી નાખજો.
એટલે એને સારું લાગ્યા રાખે હો મિત્રો. Thank you.